નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV સમાચારોની સાથે હું છું ગાયત્રી પંચાલ. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો જે સમાચાર સામે આવી રહ્યા છે, Surendranagarમાં ભેટ ગામે ગેરકાયદેસર કાર્બોસેલની ખાણમાં 3 શ્રમિકોના મોતને મામલે વધુ અપડેટ સામે આવી છે. શ્રમિકોના મોત મામલે ભાજપના નેતા પર થયેલી ફરિયાદમાં બંને નેતાઓ નિર્દોષ સાબિત થયા છે. તો મૂડી તાલુકા પંચાયત કારોબારી ચેરમેન, જિલ્લા પંચાયતના સભ્યના પતિના નામને પોલીસ ફરિયાદમાંથી બાકાત કરાયા છે. તો બંને નેતાઓ સામે બોડી વોર્ન કેમેરાથી તમામ પુરાવાઓ સાથે પોલીસ ફરિયાદ થઈ હતી અને સુરેન્દ્રનગર ભેટ ગામે ગેરકાયદેસર કાર્બોસેલની ખાણમાં 3 શ્રમિકોના મોત મામલે આ ફરિયાદ કરવામાં આવી હતી. શ્રમિકોના મોત મામલે ભાજપના નેતા પર થયેલી ફરિયાદમાં બંને નેતાઓ નિર્દોષ સાબિત થયા છે. તો મૂડી તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન તેમજ જિલ્લા પંચાયતના સભ્યના પતિના નામની પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરાયો હતો, તેને બાકાત રખાયા છે. બંને નેતાઓ સામે બોડી વોર્ન કેમેરાથી તમામ પુરાવાઓ સાથે પોલીસ ફરિયાદ થઈ હતી. આ બંનેના નામ બાકાત થયા છે. સુરેન્દ્રનગરના ભેટ ગામની ઘટના કે જ્યાં ગેરકાયદેસર કાર્બોસેલની ખાણમાં 3 શ્રમિકોના મોત થયા હતા. આ મોત બાબતે ફરિયાદ થઈ હતી. ભાજપના બંને નેતાઓ હવે તેમાં નિર્દોષ સાબિત થયા છે. મૂડી તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન અને જિલ્લા પંચાયત સભ્યના પતિના નામને પોલીસ ફરિયાદમાંથી બાકાત કરાયા હતા. તો બંને નેતાઓ સામે બોડી વોર્ન કેમેરાથી તમામ પુરાવાઓ સાથે પોલીસ ફરિયાદ થઈ હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા ફઝલ સુરેન્દ્રનગરથી લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, જે રીતે 3 શ્રમિકોના મોત થઈ ગયા અને ત્યારબાદ પુરાવાઓ સાથે, બોડી વોર્ન કેમેરા સાથેના પુરાવા સાથે આ તમામ ઘટનાને ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને હવે બંને ભાજપના નેતાઓ કે જે હવે નિર્દોષ સાબિત થયા છે.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના મૂડી અને ખાસ કરીને બીજી તરફ સાયલા અને આજુબાજુના વિસ્તારોમાં ગેરકાયદેસર કાર્બોસેલનો વેપલો ચાલી રહ્યો છે. ગેરકાયદેસર કાર્બોસેલની ખાણો થાન, મૂડી અને સાયલા પંથકોમાં ધમધમી રહી છે. ત્યારે આશરે 3 થી 4 મહિના પહેલા મૂડી તાલુકાના ભેટ ગામે એક ખાણમાં દુર્ઘટના સર્જાઈ હતી. આ ખાણમાં દુર્ઘટનામાં 3 મજૂરોના મોત નીપજવા પામ્યા હતા. ત્યારે આ અંગે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. મૂડી પોલીસ સ્ટેશનમાં આ અંગે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને મૂડી તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન કલ્પેશ પરમાર અને અન્ય જિલ્લા પંચાયતના સભ્યના જે પતિ છે તેની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ અંગે પોલીસ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. પરંતુ ગુનો દાખલ થતા ભાજપના બે નેતાઓ સામે ગુનો ગેરકાયદેસર કાર્બોસેલની ખાણો ચલાવવાનો દાખલ થયા બાદ સુરેન્દ્રનગર જિલ્લાનું રાજકારણ ગરમાઈ જવા પામ્યું હતું અને આ મુદ્દે કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે આ મુદ્દે રાજ્યસભામાં પણ રજૂઆત કરી હતી, જેને લઈને તાત્કાલિકપણે મૂડી પોલીસ પાસેથી આ તપાસ આંચકી લઈ અને સ્પેશિયલ તપાસ લીંબડી ડીવાયએસપીને સોંપવામાં આવી હતી, પરંતુ આ લીંબડી ડીવાયએસપી દ્વારા તપાસ કરી અને આ જે બંને ભાજપના નેતાઓ છે કે જેમની ગેરકાયદેસર કાર્બોસેલની ખાણ ચાલતી હતી, પોલીસ ફરિયાદમાં બંનેના નામનો ઉલ્લેખ હતો, તે બંનેના નામો બાકાત કરી નાખવામાં આવ્યા છે અને બંનેના નામની સી સમરી પણ ભરી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં એટલું મોટું ગેરકાયદેસર કાર્બોસેલનું નેટવર્ક ચાલી રહ્યું છે, જેમાં ભાજપના નેતાઓનો હાથ હોવાનું બહાર આવતા સમગ્ર ગુજરાતમાં આ બાબતે પડઘા પડ્યા હતા. પરંતુ પોલીસ વિભાગ દ્વારા પણ આ બંને ભાજપના નેતાઓ છે તેમના નામો બાકાત કરી દેવામાં આવ્યા છે, સી સમરી ભરી અને બાકાત કરી નાખવામાં આવ્યા છે અને જે પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરેલા અન્ય બે લોકો છે તેમની હાલ અટકાયત કરવામાં આવી છે અને તેમને જેલ હવાલે કરવામાં આવ્યા છે. પરંતુ સવાલ એ બાબતનો છે કે પોલીસ કામગીરી હાલ શંકાના દાયરામાં છે, કારણ કે ગુનો દાખલ કરાયો ભાજપના બે નેતાઓ ઉપર, જે ડીવાયએસપી દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરાવવામાં આવી. ખરેખર આ જે બોડી વોર્ન કેમેરો છે તેનો ઉપયોગ કરવામાં આવ્યો, ફરિયાદીના નિવેદનો પણ બોડી વોર્ન કેમેરામાં રેકોર્ડિંગ કરીને કરવામાં આવ્યા, તેમાં પણ આ બંને ભાજપના નેતાઓના નામો સામેલ હતા. પરંતુ કઈ ના કઈ પ્રકારે આ જે રાજ્યસભા સુધી અને વિરોધ પક્ષ દ્વારા આ મુદ્દો ઉછાળવામાં આવતા જે ડીવાયએસપી દ્વારા પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી તે સુરેન્દ્રનગરના ડીવાયએસપી પાસેથી આ ફરિયાદ આંચકી લેવામાં આવી હતી, તપાસ આંચકી લેવામાં આવી હતી અને ત્યારબાદ આ તપાસ છે તે લીંબડી ડીવાયએસપીને સોંપી દેવામાં આવી હતી. પરંતુ લીંબડી ડીવાયએસપી દ્વારા આ અંગે તપાસ શરૂ કરતાની સાથે જ આ બંને જે ભાજપના નેતાઓ છે કે જેમનું ભાજપ સાથે કનેક્શન છે અને ખનીજ સાથે પણ કનેક્શન છે, આ બંનેના નામો બાકાત કરી નાખવામાં આવ્યા છે અને બંનેના નામની સી સમરી ભરી નાખવામાં આવતા હાલ ફરી એક વખત કાર્બોસેલના કાળા કારોબારમાં ભાજપના નેતાઓની જીત થઈ હોય તેવું લાગી રહ્યું છે. જી.
જી ફઝલ, જે રીતે બોડી વોર્ન કેમેરામાં પણ સબૂત સામે આવી ચૂક્યા હતા, ભાજપના બંને નેતાઓને બાકાત કરવામાં આવ્યા છે, લોકોમાં શું રોષ છે, વિરોધ પક્ષનું શું કહેવું છે? કારણ કે આમાં તો દેખાઈ રહ્યું છે કે સત્તાની વગના કારણે આ તમામ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને બાકાત કરવામાં આવ્યા છે નામ.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં દર વર્ષે કરોડો રૂપિયાનો કાળો કાર્બોસેલનો કારોબાર ચાલી રહ્યો છે. બેફામ રીતે કાર્બોસેલની 700 થી 800 જેટલી ખાણો ધમધમી રહી છે. આ ભાજપના નેતાઓની હોવાનું બહાર આવતા સમગ્ર ગુજરાત લેવલે હાલના પડઘા પડવા પામ્યા હતા. પરંતુ કાંઈ ના કાંઈ પ્રકારે વિરોધ પક્ષ દ્વારા આ મુદ્દે મુદ્દો બનાવવામાં આવ્યો હતો. રાજ્યસભા સુધી રજૂઆતો કરવામાં આવી હતી, સરકાર સુધી આ રજૂઆતને પહોંચાડવામાં આવી હતી, જેને લઈને જે અધિકારી તપાસ કરતા હતા તેમની પાસેથી આ તપાસ આંચકી લઈ અન્ય ડીવાયએસપીને સોંપી અને ભાજપના નેતાઓના નામ છે તે કાઢી નાખવામાં આવ્યા છે, જેને લઈને હાલ વિરોધ પક્ષના નેતાઓ અને કાર્બોસેલમાં જે મજૂરોના મોત નીપજ્યા છે તેમના પરિવારજનો પણ આકરા મોડમાં છે. આગામી દિવસોમાં આ મુદ્દે કોઈ કાર્યક્રમ પણ આપી શકે તેવી શક્યતાઓ હાલ વર્તાઈ રહી છે, કારણ કે જે કાર્બોસેલની ખાણ ચાલતી હતી જે ભાજપના નેતાઓની હતી, પરંતુ તે છતાં તેમના નામો બાકાત કરવામાં આવ્યા છે. નાની માછલીઓ હંમેશા કાર્બોસેલની દુર્ઘટનાઓમાં ફસાતી હોય છે, મોટી માથાઓ છે તે નીકળી જતા હોય છે. ફરી એક વખત આ પ્રકારનો ઘાટ છે તે સુરેન્દ્રનગર જિલ્લામાં સર્જાયો છે, પરંતુ યોગ્ય તપાસ થાય, તટસ્થ તપાસ થાય તે મુદ્દે આગામી કોર્ટમાં પણ આ મામલે પિટિશન દાખલ થઈ શકે તેવી હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ હાલ આ બંને નેતાઓના નામો બાકાત કરવામાં આવતા વિરોધ પક્ષ પણ હાલ લડી લેવાના મૂડમાં છે. જી.
જી ફઝલ, જોડાઈ સમગ્ર માહિતી.